નવસારી જિલ્લાની આ પહેલને સમગ્ર રાજ્યમાં લાગુ કરવાની જરૂર. પ્રાકૃતિક ખેતીમાં અવરોધ બનતી સમસ્યાને ઓળખી તેને દૂર કરતું નવસારી જિલ્લા તંત્ર. પ્રાકૃતિક કૃષિ આજના સમયની માંગ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાથી સમગ્ર રાજ્યે પ્રાકૃતિક ખેતી અપનાવવાની પહેલ કરી છે. નવસારી જિલ્લો પણ પ્રાકૃતિક કૃષિનું ગઢ બનવા તરફ પ્રયાણ કરી રહ્યો છે, પરંતુ ટોચ સુધી પહોંચવા માટે મુશ્કેલીઓ અને સમસ્યાઓના પહાડને નવસારી જિલ્લા તંત્રે એકમેકના સહકારથી પાર કર્યું છે. જેમાંથી એક કિસ્સો જાણવા જેવો અને તમામ જિલ્લાઓએ અપનાવવા જેવો છે, જે અત્રે પ્રસ્તુત છે. નવસારી જિલ્લા તંત્ર દ્વારા જિલ્લાના તમામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે એક મુહિમ શરૂ કરવામાં આવી હતી. આ અભિયાનમાં ખેડૂતોને આવતી અનેક સમસ્યાઓની ઝીણવટપૂર્વક તપાસ કરી, જેમાં એક સમસ્યા એ સામે આવી, જેમાં કેટલાક એવા ખેડૂતો પણ હતા કે જેઓ પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હતા, પરંતુ તેઓ પાસે દેશી ગાય ન હોવાના કારણે ઈચ્છા હોવા છતાં પ્રાકૃતિક ખેતી અપનાવી શકતા ન હતા. આ સમસ્યાના હલરૂપે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ડૉક્ટર અતુલભાઈ ગજેરાએ જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી પુષ્પલતાના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા તંત્રના સહયોગથી આ સમસ્યાનું જળમૂળથી નિવારણ લાવવા જિલ્લા કક્ષાએ એક જીવામૃત વેચાણ કેન્દ્ર ઊભું કરવાનો વિચાર કર્યો.
રાજ્યપાલ સાહેબના જે આગ્રહ છે પ્રાકૃતિક ખેતી, એ અંતર્ગત નવસારી જિલ્લામાં ખેતીવાડી ખાતા મારફત જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને જીવામૃત આપવાનું હોય છે, એ પ્રોજેક્ટ અંતર્ગત અમે આ દેશી ગાયો એટલે કે ગીર અને કાંકરેજ અને ડાંગી ગાયો, આમ તો પ્રાકૃતિક ખેતીમાં વાત કરીએ તો દેશી ગાયોનું જ આપણે જીવામૃત બનાવવા માટે ગૌમૂત્ર અને છાશ અને છાણ લેવાનું હોય છે. તો હાલ આજે આપણે ઓમ મિત ગૌશાળામાં હાજર છીએ અને અહીં આપણે આ જે ગાયો છે, દેશી ગાયો, ગીર ગાય પર્ટિક્યુલરલી, એનું આપણે છાણ અને ગૌમૂત્ર વાંસદા ખાતે આવેલ નાની ભમતી ફાર્મમાં જે આપણો જીવામૃત પ્રોજેક્ટ ચાલે છે તેમાં આપણે અહીંથી છાણ અને ગૌમૂત્ર મેળવીએ છીએ. તો વાત કરીએ કે ભાઈ, દેશી ગાયનું છાણ અને ગૌમૂત્ર એ શા માટે જરૂરી છે? આની જગ્યાએ આપણે ઇનબ્રેડ હોસ્ટેન અથવા બીજી ગાયોનું છાણ અને ગૌમૂત્ર કેમ નથી લેતા? તો આપણી જે આ દેશી ગાયો છે એમાં બેક્ટેરિયાની માત્રા એટલી બધી વિપુલ પ્રમાણમાં છે કે આપણી જમીનને જે ફળદ્રુપતા તરફ લઈ જવી છે એના માટે ખૂબ જ આ કારગર છે. હોસ્ટેન ગાયો અથવા ઇનબ્રેડ ગાયોમાં જે બેક્ટેરિયાની ક્વોન્ટિટી છે છાણમાં ને એમાં એ ખૂબ જ ઓછી હોય છે, જે આપને એટલું રિઝલ્ટ આપતી નથી. એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી જે પણ આપણા પ્રાકૃતિક ખેતીને લગતા આયામો અને પ્રયત્નો થઈ રહ્યા છે, તેમાં આપણે ગીર ગાય, દેશી ગાય, એટલે કે દેશી ગાય કોને તો કે ભાઈ જેમાં ખૂંદ આવેલી હોય છે, ખૂંદવાળી ગાયોનું છાણ અને ગૌમૂત્ર આપણે વાપરીએ છીએ કે જેમાં યુઝફુલ બેક્ટેરિયાની સંખ્યા ખૂબ જ વિપુલ પ્રમાણમાં હોય છે અને આપણે એનો આપણે ઉપયોગ કરીએ છીએ.
ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આપણા રાજ્યમાં એક પ્રાકૃતિક કૃષિનું એક ખૂબ જ અગત્યનું મિશન ચલાવ્યું છે. આ મિશન અંતર્ગત નવસારી જિલ્લાએ પણ એક આગવી હરોળમાં કામગીરી કરવા માટે એક નવેસરથી જીવામૃત પ્રોડક્શન યુનિટનો એક કન્સેપ્ટ શરૂ કરી અને કામગીરી શરૂ કરી છે. નવસારી જિલ્લાની અંદર ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમની પાસે પ્રાકૃતિક કૃષિ કરવી છે, પરંતુ પોતાની પાસે પ્રાકૃતિક કૃષિના આયામો અપનાવવા માટે પૂરતી સુવિધા નથી. જેવી કે દેશી ગાય, તો દેશી ગાય ન હોવાથી પોતે જીવામૃત બનાવી શકતા નથી અને પ્રાકૃતિક કૃષિ અપનાવી શકતા નથી. આ એક કન્સેપ્ટ અમે ધ્યાનમાં લઈ, માસ પ્રોડક્શનનો કન્સેપ્ટ સાથે ધ્યાનમાં લઈ અને સામૂહિક ધોરણે જીવામૃતનું ઉત્પાદન થાય અને જીવામૃત જરૂરિયાતવાળા ખેડૂતોને જીવામૃત પોતાના ઘરના આંગણે એટલે ગામે જ મળી રહે એવી વ્યવસ્થા કરવા માટે એક જીવામૃત પ્રોજેક્ટ જિલ્લા પંચાયત નવસારીના સો ભંડોળ બજેટ હેઠળ એક આયોજન કર્યું હતું. આ બાબતે નવસારી જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી મેડમ પુષ્પલતા મેડમે ખૂબ સહયોગ આપી અને આ પ્રોજેક્ટ માટેનું બજેટ ફાળવણી પણ કરી હતી. અને આજે એ પ્રોજેક્ટની અંતર્ગત નવસારી જિલ્લાના 366 ગામોના 18 જેટલા વિતરણ પોઈન્ટો બનાવવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના જિલ્લા પંચાયત હસ્તકના નાની ભમતી ખામ ખાતે જે એક સરકારનું તાલુકા સીડ ફાર્મ આવેલું છે, ત્યાં અમે એક પ્રોડક્શન યુનિટ બનાવ્યું છે. આ પ્રોડક્શન યુનિટમાં દૈનિક ધોરણે 1200 લીટર જીવામૃતનું પ્રોડક્શન થાય છે. આ પ્રોડ્યુસ થતું જીવામૃત નવસારી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ટાઈમ શેડ્યુલ મુજબ રોજ એક વિતરણ પોઈન્ટ ઉપર સીધું ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચ્યા બાદ જરૂરિયાતમંદ ખેડૂતો ત્યાંથી જ સીધું પોતાની રીતે મેળવી અને પોતાની ખેતીમાં વાપરતા થયા છે અને આ વાપરવાના કારણે ખેડૂતોને ખૂબ સહયોગ મળ્યો છે અને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે એક અનેરો ઉત્સાહ પણ એ લોકોને મળ્યો છે. આવી રીતે તૈયાર જીવામૃત મળવાથી એ પણ પોતાના ઘરે એટલે કે ગામડે અને એ પણ નગણ્ય કિંમત એટલે કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે જિલ્લા પંચાયત એમને પૂરું પાડી રહી છે.
આજે આ પ્રોજેક્ટ થકી જિલ્લાની અંદર અમારા જે નાની બોમતી ખામ ખાતેના જીવામૃત પ્રોજેક્ટનું યુનિટ છે, ત્યાં 1 લાખ લીટર કરતાં પણ વધુ જીવામૃતનું પ્રોડક્શન કરવામાં આવ્યું છે અને જિલ્લાના 796થી વધુ ખેડૂતોએ આ જીવામૃત મેળવી અને પોતાની પ્રાકૃતિક કૃષિમાં ઉપયોગ કરવાનો ચાલુ કર્યું છે અને આ પ્રાકૃતિક કૃષિ અપનાવતા પોતાને પણ આત્મવિશ્વાસ વધ્યો છે અને આજ સુધી જે રસાયણયુક્ત ખેતી કરતા હતા એ છોડી અને રસાયણ મુક્ત ખેતી કરવા તરફ એ લોકો પ્રેરણા લઈ રહ્યા છે. આ એક જે યુનિટ છે, એક આપણા સહકારી ક્ષેત્રની અંદર એ ડેરી ટેકનોલોજી જે ચાલી રહી છે એની એક રિવર્સ સિસ્ટમ આપણે કહીએ એ ટાઈપની સિસ્ટમથી ડેવલપ કરવામાં આવ્યું છે. આના અંદર પ્રોડક્શન યુનિટ કક્ષાએથી પ્રોડક્ટ થતું જીવામૃત ખેડૂતોના ઘર સુધી પહોંચે છે અને ખેડૂતો પોતાના દ્વારા મેળવી અને પોતાની ખેતીમાં ઉપયોગ કરી શકે છે. આજે આ ખેડૂતો ઘણા બધા પ્રાકૃતિક ખેતી અપનાવી અને શાકભાજી, શેરડી જેવા ખેતી પાકો પણ કરી રહ્યા છે અને સારા પરિણામો મેળવી રહ્યા છે. સાથે સાથે આ ખેડૂતોના અપનાવવાથી એની આજુબાજુના ખેડૂતોમાં પણ આત્મવિશ્વાસ વધી રહ્યો છે, જેના કારણે બીજા ખેડૂતોની પણ ઇન્ક્વાયરી આવી રહી છે કે અમારે પણ જીવામૃત પ્રોડક્શન જોઈએ છે. હવે આ જીવામૃત અમારું જે પ્રોડક્શન છે એની સામે દિવસે દિવસે ડિમાન્ડ વધી રહી છે, એટલે ચાલુ વર્ષે પણ જિલ્લા પંચાયત આ યુનિટને એક્સપાન્શન કરી અને જરૂરિયાતમંદ ખેડૂતોમાં હજુ પણ વધુમાં વધુ પહોંચે એવી તૈયારી કરી રહી છે. આવો એક આ જે પ્રોજેક્ટ છે, લગભગ આખા ગુજરાતમાં કોઈ પણ અપનાવ્યો નહીં હોય. સૌપ્રથમ આ યુનિટ નવસારી જિલ્લા પંચાયત પ્લાનિંગ કર્યું છે અને આયોજન કરી અને અમલ કરી રહી છે.